દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ થયેલા સ્ટોર્મ વોટર ડ્રેનેજ અને રસ્તા નિર્માણની કામગીરીથી શહેરના રહેવાસીઓને નવી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને રળિયાતી ગ્રામ પંચાયતની હદમાં આવેલી લક્ષ્મીનગર સોસાયટીના રહેવાસીઓ ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. આવો જાણીએ આ સમસ્યાની વિગતો. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત સ્ટોર્મ વોટર પ્રોજેક્ટનું કામ કરાયું હતું. ત્યારબાદ નવીન રસ્તાઓ બનાવવામાં આવ્યા હતા, પરંતુ જૂના રસ્તાઓ ઉપર જ નવા રસ્તા બનાવી દેતા સમગ્ર શહેરમાં મકાનો, દુકાનો અને સોસાયટીઓ નીચાણમાં જતી રહી છે અને પાણી ભરાવાની સમસ્યા સ્માર્ટ સિટીના આશીર્વાદ રૂપે મળી રહી છે. દાહોદના રળિયાતી ગ્રામ પંચાયતની હદમાં આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં આશરે 200થી વધુ મકાનો આવેલા છે અને મુખ્ય રસ્તો નવો બનાવવાથી ઊંચો થઈ ગયો છે અને સોસાયટી વિસ્તાર નીચાણમાં જતો રહેવાથી સોસાયટીમાં પ્રવેશવાના ચાર રસ્તામાં ગઈકાલે આવેલા 10 મિનિટના ઝાપટામાં જ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા.
નમસ્કાર, મારું નામ પરમાર હિંમતભાઈ છે ને હું લક્ષ્મીનગર રળિયાતી સ્થાયી મારું અહીંયા મકાન છે. આજે કાલનો જે વરસાદ થયો છે તો લક્ષ્મીનગરના જવા માટે ને આવવા માટેના ચાર રસ્તા છે. ચારેય રસ્તામાં જે વરસાદ 10 મિનિટનો વરસાદ થયો છે એમાં લગભગ એક એક ફૂટ જેવું પાણી ભરાઈ ગયું છે. તો પાણીનો કોઈ નિકાસ થયો નથી, એટલે નિકાસની જગ્યા જ નથી. તો પાણી અહીંયા આ જે પાણી વરસાદનું પાણી પડ્યું છે એ અઠવાડિયું રહે કે 2 અઠવાડિયું રહે તો આ પાણી રહેવાથી અહીંયા મચ્છર બી પેદા થશે ને અલગ અલગ બીમારી બી આવશે. તો પ્રશાસનને અમે કહેવા માંગીએ છીએ, આ પાણીનો જલ્દી જલ્દી નિકાલ કરે ને અહીંયા લક્ષ્મીનગરના માણસોની સાજ્ય સુવિધાનું ધ્યાન રાખે.
વરસાદી ઝાપટાના કલાકો પછી પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, જેને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે.
હું લક્ષ્મીનગરનો અહીંયા રહેવાસી છું. હાલમાં વરસાદ અગાઉ 2 દિવસ બી પડ્યો હતો તો અહીંયા રોડ પર ચારે ચાર રોડ પર પાણીનું વરસાદનું પાણી ફૂલ ભરાઈ ગયું હતું અને કાલે બી 10 મિનિટમાં ઝાપટું ભરાયું. રોડનું લેવલ ઊંચું છે. કોન્ટ્રાક્ટર જે ગટર લાઇન વરસાદી લાઇન કરી છે એ અડધે સુધી કરી છે અને આગે સુધી કર્યું નથી અને પાણીનો કોઈ નિકાસ નથી અને પાણી 6થી 7 દિવસ ઘેરાઈ રહે છે અને નીકળતું નથી. મચ્છરનો બહુ ત્રાસ છે અને વાળાવ ઘરો હમણાં કાલે જ વરસાદ પડ્યો, 2-3 અકસ્માત થયા. એક ભાઈને ઝાયડસ હોસ્પિટલમાં અમે રાતે લઈ ગયા હતા, એમને હજુ સુધી કોઈ હજુ બહાર નથી અને અમારે પ્રશાસન આજ સુધી અમે 3થી 4 વાર એમને જાણ કરી છતાં કોઈ આવ્યા નથી. અને અહીંયા સુધી હમણાં તમારા મીડિયા મારફતથી અમે આ મેસેજ મોકલ્યો કે પ્રશાસન કે અમને 2થી 3 દિવસમાં આનો નિકાલ જોઈએ પાણીનો, કે મચ્છર બહુ છે અને અમને રાતે ઊંઘવા બી અને બધી રીતે તકલીફ છે. મારું નામ સતીશ પંચાલ, લક્ષ્મીનગર.
કમોસમી માવઠામાં અહીંની હાલત કફોડી જોવા મળી રહી છે, તો આવનાર દિવસોમાં ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધારે ખરાબ થઈ શકે છે. સ્થાનિક રહીશોની માંગ છે કે વરસાદી પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા સત્વરે કામગીરી કરવામાં આવે, જેથી લોકોને અવરજવરમાં મુશ્કેલી ના પડે અને રોગચાળાથી બચી શકે.
અમારી ગ્રામ પંચાયત રળિયાતીમાં જે લક્ષ્મીનગર સોસાયટી આવેલ છે, જેમાં એન્ટ્રન્સમાં નીચાણવાળા ભાગમાં પાણી ભરાઈ રહે છે, જે પાણી ભરાઈ રહે છે, પરંતુ જે પાણી આજુબાજુ સ્માર્ટ સિટી દ્વારા રસ્તો બનાવેલ છે, જે રસ્તો ઊંચો ઊંચો થવા હોવાથી પાણી ભરાઈ રહે છે. જે અમે ગ્રામ પંચાયત દ્વારા સર્વે કરી જે સ્ટ્રોંગ વોટરની લાઈનો છે તેના અંદર જો કનેક્શન ચોમાસા પહેલાં આપી દઈશું અને પાણીનો નિકાલની સમસ્યા દૂર કરી દઈશું.